તાપીને જિલ્લો જાહેર કર્યા બાદ પ્રથમ વખત રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની તાપીમાં ઉજવણી થવા જઈ રહી છે, જેના ભાગરૂપે પ્રજાસત્તાક પૂર્વે સોનગઢ સાર્વજનિક હાઈસ્કૂલના મેદાન પર ગુજરાત તાપી પોલીસ અને સૈન્યના વિવિધ વિભાગો દ્વારા મિની પરેડનું આયોજન કરાયું. જુઓ એની એક ઝલક. પ્રથમ વખત રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની તાપીમાં ઉજવણી થવા જઈ રહી છે, જેના ભાગરૂપે સોનગઢ સાર્વજનિક હાઈસ્કૂલના ગ્રાઉન્ડ પર ગુજરાત પોલીસ અને સૈન્ય વિભાગ દ્વારા મિની પરેડનું આયોજન કરાયું હતું, જેમાં પૂર્વ મંત્રી કાંતિભાઈ ગામિત, જિલ્લા ભાજપા પ્રમુખ મયંકભાઈ જોશી સાથે અન્ય રાજકીય અગ્રણી અને જેના ગ્રાઉન્ડ પર આ કાર્યક્રમ થયો તે સંસ્થાના પ્રમુખ જિગ્નેશભાઈ દોણવાડા, ડીવાયએસપી ઈશ્વરભાઈ પરમાર સહિત પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ કાર્યક્રમમાં હાજરી આપી હતી. નોંધવું રહ્યું કે અહીં બેગ પાઇપર બેન્ડ સાથે અન્ય બેન્ડ, અશ્વદળ, બ્લેક કમાન્ડો, પોલીસ ડોગ વિભાગ અને પોલીસની મહિલા અને પુરુષ દ્વારા બુલેટ પર વિવિધ આશ્ચર્યચકિત કરી દે તેવા કરતબો બતાવવામાં આવ્યા હતા. ત્યારે જય હિન્દ, ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે સોનગઢ નગરનું આકાશ ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે પાંચ હજારથી વધુ નગરજનોએ પોલીસ વિભાગ અને સૈન્યના વિવિધ વિભાગો દ્વારા બતાવવામાં આવેલ દિલધડક કરતબો નિહાળ્યા હતા. બિંદેશ્વરી શાહ સાથે હેતલ કોકણી, તાપી.
હા.
ઓકે જી સર.
જી, દેખાય ને? જી.
રાજ્ય કક્ષાનો અ, પ્રજાસત્તાક દિનનો જે આ વર્ષની ઉજવણી તાપી જિલ્લામાં થનાર છે, તેના ભાગરૂપે આજરોજ સોનગઢ ખાતે મિની પરેડનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં brass band, bagpiper, dog show, અશ્વદળનો એક શો, બાઇક સ્ટન્ટ અને ચેતક કમાન્ડો દ્વારા બસ ઇન્ટરવેન્શનનો પ્રોગ્રામ રાખવામાં આવેલો, જેમાં સોનગઢ નગરમાંથી આશરે પાંચેક હજાર જેટલી પબ્લિકે ખૂબ જ રસપૂર્વક આ કાર્યક્રમ નિહાળેલો.
યસ.